એક વાર કીધું ને, શાંતિથી
એક વાર કીધું એટલે શું છે? મારો ગુનો શું છે ભાઈ? મારો ગુનો શું છે? મને અડોમાં. મારો ગુનો શું છે?
તમારો જે ગુનો છે
તો અત્યારે સમજાવો ને પણ. ત્યાં જઈને અત્યારે સમજાવો, મારો ગુનો શું છે એ મને કહો.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછા?
તમે હું કામ ભાઈ ગયા મારી પાસે?
હા, એ બરોબર.
મને હું કામ અડો છો તમે?
હાલો.
તો મને હું કામ અડો છો?
હા, ગાડી આવી ગઈ.
તો ગાડી હું કામ આવવાનું છે?
આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો. મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ.
આવી જાઓ શિવરાજસિંહ, ચલો.
મારો શર્ટ મૂકી દો, હું બુટલેગર નથી.
પ્રેમથી બેસી જાઓ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા,
હો, પ્રેમથી બેસી જા, ચાલ. હા, ચાલ.
મોટા ભાઈ હમો જોવામાં.
તુકારો નહીં દેતા, કહી દઉં છું. તમે ગમે એ હો, તમે
હસ્ય મોડેલ.
હા હા ચલો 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 ભાઈ.
ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ હો તમે.
હા હા, ચલો ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છે, બધાને ખબર છે.
હા, ચલો, બેસો બેસો, અંદર બેસો.
હો, ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની. બળ નથી કરાવતો ભાઈ, બળ. બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ પાછળ આવો, ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ આવો.
આવો આવો, હાલો. સમજો સમજો, મારી વાત સમજો.
અરે પણ
હાલો ભૈયા, સમજો સમજો, સમજો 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 હાલો હાલો, હવે હવે સમજો.
અરે ખેડૂતો માટે છે સાહેબ, અરે અરે ખેડૂતો માટે છે સાહેબ, આ ખેડૂતો માટે છે, ખેડૂતો માટે છે સાહેબ, જવા દો સાહેબ. આ ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે છે. તમે સહકાર આપો સાહેબ, તમે સહકાર આપો. તમે તમે ખેડૂતોના હક માટે છે સાહેબ, આ ખેડૂતોના હક માટે છે સાહેબ, આ ખેડૂતોના હક માટે છે સાહેબ, આ ખેડૂતોના હક માટે છે, બીજા કોઈ માટે નથી. આ ખેડૂતોના હક માટે છે સાહેબ. બોટાદ જવા દો. ક્યાં સુધી આ ભાજપ આવું રીતના કરશે? ક્યાં સુધી ભાજપ આ તાનાશાહી કરશે સાહેબ? આ ખેડૂતોના હક માટે છે, ખેડૂતોના હક માટે છે સાહેબ. અમને જવા દો સાહેબ, અમને જવા દો, અરે અમને જવા દો.
અરે, આ ખેડૂતોના હક માટે છે સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ, બીજા કોઈ માટે નથી લડતા. ખેડૂતો માટે લડીએ, બીજા કોઈ માટે નહીં સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ. સાહેબ, અમે ખેડૂતો માટે લડીએ છીએ, બીજા કોઈ માટે નથી લડતા. ભારત માતા કી, ભારત માતા કી! ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ! ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન!